આજે કાળભૈરવ જન્મ જયંતિ. કાળભૈરવ દાદાના મંદિરે ભક્તોની ભીડ. કારતક માસના કૃષ્ણ પક્ષની અષ્ટમીને કાળભૈરવ અષ્ટમી તરીકે મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન કાળભૈરવનો જન્મ થયો હતો. શિવપુરાણ અનુસાર કાળભૈરવને ભગવાન શિવનો અવતાર માનવામાં આવે છે. આ ભગવાન શંકરનું બીજું સ્વરૂપ છે. આ વર્ષે કાળભૈરવ અષ્ટમી 12મી નવેમ્બરના દિવસે મનાવવામાં આવી છે. તેમની પૂજાથી ઘરમાં નકારાત્મક ઉર્જા, જાદુ ટોના, ભૂત પ્રેત વગેરેનો ભય દૂર થાય છે. જાણો કાળભૈરવનો જન્મ કેવી રીતે થયો હતો. કાળભૈરવના જન્મને પુરાણોમાં એક રસપ્રદ કથા છે. શિવપુરાણો અનુસાર એકવાર તમામ દેવતાઓએ બ્રહ્મા અને વિષ્ણુજીને પૂછ્યું કે જગતમાં સૌથી શ્રેષ્ઠ કોણ છે? ત્યારે બંને પોતાને શ્રેષ્ઠ હોવાનું જણાવીને પરસ્પર એકબીજા સાથે આ વાતને લઈને યુદ્ધ કરવા લાગ્યા. ત્યારબાદ બધા દેવતાઓએ વેદશાસ્ત્રોને પૂછ્યું તો જાણવા મળ્યું કે જેમની અંદર વિશ્વ, ભૂત, ભવિષ્ય અને વર્તમાન સમાયેલું છે તે શાશ્વત, અનંત અને અવિનાશી તો ભગવાન રુદ્ર જ છે. વેદશાસ્ત્રો પાસેથી શિવજી વિશેની આ વાત સાંભળી બ્રહ્માએ પોતાના પાંચમા મુખથી શિવજી માટે ખરી ખોટી વાત બોલવા લાગ્યા, જેનાથી વેદ દુઃખી થયા. તે સમયે એક દિવ્ય જ્યોતિના રૂપમાં ભગવાન રુદ્ર પ્રગટ થયા. બ્રહ્માએ કહ્યું, હે રુદ્ર, તમે મારા જ મસ્તકમાંથી જન્મ્યા છો. વધારે રુદન કરવાને કારણે જ મેં તમારું નામ રુદ્ર રાખ્યું છે. બ્રહ્માના આ આચરણ પર શિવજીને ભયાનક ગુસ્સો આવ્યો અને તેમણે ભૈરવને ઉત્પન્ન કરીને કહ્યું કે તમે બ્રહ્મા પર શાસન કરો. તે દિવ્ય શક્તિથી ભરપૂરને ભૈરવ પોતાના ડાબા હાથથી સૌથી નાની આંગળીના નખથી શિવજી માટે અપમાનજનક શબ્દ બોલનાર બ્રહ્માના પાંચમા માથાને જ કાપી નાખ્યું હતું. શિવજીના કહેવા પર ભૈરવે કાશી પ્રસ્થાન કર્યું, જ્યાં બ્રહ્મ હત્યાથી મુક્તિ મળી. રુદ્રે તેમને કાશીના કોતવાલ તરીકે પ્રસિદ્ધ કર્યા. આજે પણ કાળભૈરવ કાશીના કોતવાલ તરીકે પૂજવામાં આવે છે. તેમના દર્શન કર્યા વગર વિશ્વનાથના દર્શન અધૂરા જ રહે છે. ત્યારે આજે કાળભૈરવની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેરના ફતેપુરા વિસ્તારમાં આવેલ કાળભૈરવ દાદાના મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી. સાથે અહીં આવતા ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આજે જન્મદિવસ નિમિત્તે વિશેષ આયોજન મંદિર દ્વારા કરવામાં આવ્યું હતું.
આ અમારા 400થી 500 વર્ષ જૂનું દાદાનું મંદિર છે અમારું. આવી રીતના દર વર્ષે આ ભક્તજનો સેવા કરે છે. બીજું કે અમારા સેવાના અમારા એક ભાગીદાર જે હતા ચંદ્રેશભાઈ શર્મા, એમનું અનિવાર્ય સંજોગોમાં મૃત્યુ થયું છે. અમને બહુ દુઃખ થાય છે. અમે એમના પરિવારને શાંતિ, કારણ કે એવી સેવા આપતા હતા કે જે અમારા આંખોમાં આંસુ છે એમના માટે. બહુ સારા વ્યક્તિ હતા, બહુ સારા. આજે અમે નવનિર્માણ કર્યું છે, આવા લોકોને સહકારથી કર્યું છે. આજે વ્યાપારી લોકો હતા, એમનું મને બહુ બેકગ્રાઉન્ડ મળ્યું છે, ત્યારે મેં આખા મંદિરનું નવું આયોજન કરેલું છે.
દાદા, આજે કાળભૈરવ દાદાનો જન્મદિવસ છે, વિશેષ શું આયોજન?
આ વિશેષ એટલે એમના જન્મદિવસ ઉત્સવ બધા આનંદ ઉત્સવ મનાવીએ છીએ અને આજે દર વર્ષે લોકો આવી રીતે તમે જુઓ છો આવી રહ્યા છે.
આ સવારના કરતાં સાંજે અમે 6 વાગ્યાના મંદિરમાં બેઠા છીએ, સતત લોકો આવ જાવ કરે છે. તો સાંજના ટાઈમમાં તો એટલું બધું થાય છે કે અમારે રાતે 11 2 થાય છે, 12 વાગે અમે લોકો અભિષેક કરીએ છીએ. એ વખત અમારે આરતી પૂજન થાય છે, તો 12:30 1-1:30 વાગે અમને થાય છે. બહુ લોકો આનંદ ઉત્સવથી આવે છે. એના જન્મ દિવસે આ બધાને ભગવાન એમની બધાની મનોગત પ્રાર્થના કરે છે. આ મંદિરનું સ્ટ્રક્ચર જોઈને જ તમને લાગશે કે દાદા કેટલા પ્રભાવિત છે, કેમ કે પ્રભાવિત સિવાય લોકો અહીંયા આગળ આટલા બધા આવે નહીં. બધાની મનોકામના આજ સુધી કોઈની એવું પૂરું થયું નથી, એવું બન્યું જ નથી. જે બી બાધા રાખે છે એમની અહીંયા આગળ મનોકામના પૂર્ણ થઈ છે અને થવાની જ છે. એ મેં આવું છે. જય ભૈરવ.